ધોધમાર વરસાદના કારણે રાણીગામ નજીક પાણીના ભારે પ્રવાહમાં કાર તણાઈ હતી. ભાવનગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી હળવો ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શેત્રુંજી નદીમાં પાણીની આવક થતાં નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. ત્યારે જિલ્લાના ગારીયાધાર તાલુકાના રાણીગામ નજીક રાત્રિના સમયે શેત્રુંજી નદીના ભારે પ્રવાહમાં ઇનોવા કાર તણાઈ હતી. કારમાં સવાર ત્રણ લોકો કાર સાથે પાણીના પ્રવાહમાં ફસાયા હતા. ભારે પ્રવાહમાં કાર તણાવા લાગતા સ્થાનિક લોકો દ્વારા દોરડા બાંધી કારમાં સવાર તમામ લોકોનું દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચિરાગ જોબનપુત્રા, ગારિયાધાર.